એ તમને આમ બહેરી. અલે આપણે મેરે એક્ઝામ में એકદમ ક્યારે વાળા.
હું ચારા બાળા વાળવા નહીં આવ્યો, હું ખાવા આવ્યો.
ટાઈમ દેખા
હું ખાવા ટેખાડા ખાવા નહીં, જલેબી ખાવા આવ્યો હું. ન જો તું એ મને જલેબી નહીં આલી તો તને હું ખાઈ જઈશ,
અન્ની આલું તો
ખાઈ જઈશ.
કાજુ લેજે બેઠો.
હું ખાવા આવ્યો.
પેલા પણ પાણી વાળા જા કે હાલું
મન પેલા જલેબી આલો.
ખેતરમાં ઢેખાડા વાળા ખાઈ જાય.
ટેખાડા નહીં ખાવા મારા ટેખાડા, હું તો ખાવા આવ્યો છું.
હવે તે મેં ખેતરમાં ઢેખાડા પાણી પાણી બધું છે, ખાઈ લેજે.
હું ખાવા નહીં આવ્યો, હું પીવા આવ્યો હું.
તાર પાણી ખેતરમાં પાણી વાળા પી લેજે.
હું પાણી પીવા નહીં, દારૂ પીવા આવ્યો હું.
દારૂ એ તો પેલા કના ડે ગાડી પીતો આજે વાળ વાળ લેજે પાણી.
હા, તમે બધા મારા નોકર છો, નોકર, એટલે હું કહું એટલું જ કરવાનું.
અલા પણ માર ભા બે તો અહીંયા
રાજસ્થાનથી.
તમારું નામ શું?
મારું નામ ઝંડ.
તે
એટલે એમ એક જ મિનિટ.
તો હેડા ગોટુભાઈ.
આપણા રોડિયાન ભૂત વળી ગયું.
ચોથી
આ રાજસ્થાનથી મારો બેટો એમ કે
ઈ વળી જો રાજસ્થાન જો હેદ વળી ગયું તો હવે જો હેડ્યા તા
ઠીક હવે ભૂ બોલા જાવ.
ચિયો
આ પેલો કાળો બનાય ઈને
હવે બોલાવો તાણ હેડો, મારે આવવું પડશે તો.
હેડો હેડો જઈએ.
આ પુવાજીને કરાઈ ગયું હેડજો હવે. હેડજો અંદર પુવાજીને.
હવ બે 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 ચમ આ આજે આબુ પડ્યું ને હોય કેમ?
આ રોટા ભાઈ આપણે જન વળી ગયો છે.
શું થયું તું ઈ તો કહો.
એ તો મોટી મોટી વાંચો જો કાઢતા હતા કે મારે જલેબી ખાવી.
હા, એવું ક્યાં ક્યાં ગયા હતા?
હવે હમણે
એવું તમે ઈ રહ્યા છો?
હવે
હા, જન ચોહી વળગ્યો તો એ તો પૂછ્યું છે ને.
રાજસ્થાનથી.
રાજસ્થાનથી વળગ્યો હે એમ ને? તો તમે એક કોમ કરો, રોટાભાઈ હંગાત ના લાવો. હા અગોટુભાઈ
મારો બેટો પકડાયો નહીં.
પકડાય એવો જ નતો, બહુ તોફાન કરતો.
પકડાય એવો નહીં એમ ને? તમે એક કોમ કરો, ફેનની ઓઢણી લાવો ને એક તેનું પાટ નાખી દો, હું વધાવો નહીં, મારા વસમાં કરીને આવો, બરાબર? લેતા ઓઢણી લેતા આવો છોટુભાઈ. ના આમાં ઘઉં કર્યા ગોટુભાઈ, કાઢજો એટલે એ તો હું પાથરી ના આવું.
આતરી નાખજો.
નાખો નાખો નાખો, બસ બે જોજી ભાઈ હારું.
લેવા જા.
તેનું વેન લઈ માતાજીને આપણે મોગી મારું મારી મને યાદ કરવા દો માતાજી.
હા, લઈ લો.
આ વેન તમે પેનું પકડો. શેખ નહીં
સે.
સે.
છે બીજું નહીં
આય સે.
સે.
છે ને એવું ને આ કંદે ને જોતા નહીં, ડાયરેક્ટ એના ઉપર મંત્રી તમારા ખીચા મેની હોય કે નેતા આવજો.
આવતો રે હે.
હવ એક ટચ નહીં કરે, ખાલી બોલશે નહીં, એ તમારા વશમાં આવી ગયો.
હારું.
હવે આવી ગયું તને.
હારું, હેડો ગુરુ.
હો, પાછા આવો તરત. હા,
હેડો થોડું. અને આ મારું બધું તો હવે આવતું રહ્યું. અરે, આ પેલું ઊંચું કરે, આપણે ક્યાં ના ઊંચું કરતા હતા. એ ઉપર લે, સંજય પકડજો, લઈ લો. હેડો. હા, આવી ગયું છે હો બુવાજી છે.
આવી ગયા, આવી ગયા સુટભાઈ,
જોઈશ હવે. હા, આવી રહ્યું એ.
આવી ગયો. કતરાય કોના આમ તમે આ બતાવો પકડજો સુટભાઈ ને હાથમાં
સે.
છે ને, બરાબર. તમે એ ગોટુભાઈ પકડો.
લે, હરખી રીત નાખો ને.
એ તો આડું આડું થોડું છે ને.
સે સે.
હું આના ઉપર કણ પેલા મંત્રી નાખો. આ વંશમાં હવે થોડું થોડો આબા થઈ ગયો હે, એ દોત ના બતાવીશ ના. હવે વંશમાં આવી જાય. હવે હું મારા મોગી માતા કોઠે આવી દઉં,
હો.
હા, લાવી દો.
આવી દઉં. થોડો થોડો પવન હવે આવવા માંડ્યો હોય. આ ભાઈ રહ્યા ને એ ચોક મેં વાત વાપરી, આ રાજસ્થાન ગયા તા ખરી. ગયો તો નતો જઈને?
વાહ.
રાજસ્થાન ગયો તો ને
હા હા.
ગોટુભાઈ, તમે ઓબરો, આ ભાઈ રાજસ્થાન ગયા તા, સાચું ને?
હાસુ હાસુ.
રાજસ્થાનમાં અમને ખતરનાક એક જણની અંદર એન્ટ્રી થઈ ગઈ છે, બરાબર?
હાસુ હાસુ. હાસુ હાસુ.
અને આ તો મારા નજરે પડે છે,
હાસુ હાસુ મોગીમાં.
હાસુ.
હાજુ ને?
ઓય.
આ ભાઈ 2-3 દિવસ પહેલા વિક્રમ ઠાકોર નું પિક્ચર જોવા ગયા તા.
હાસુ હાસુ.
હાસુ હાસુ.
ગયા તો નથી ને?
જે તો.
ગયો તો ને?
ઓવા.
ત્યારથી હોય એના પાછળ એક કુંડારામ પગ પડી ગયો તો.
હસુ હસુ.
ત્યારથી અમને ઝંડ વળગ્યો છે. મોગી બોલે.
હાસુ હાસુ માં.
હે
અરે આવું.
હે, તાર જવાનું જ નહીં જવાનું?
હું નહીં જવાનો.
નહીં જવાનું?
ના.
ગોટુ ભાઈ, તમે વાપરો મારી વાત.
બોલો.
મને તો 2017માં મારા ભાઈબંધ તરીકે મેં પકડ્યો તો ત્યારથી આ હવે મારા ઓળશી તો થઈ ગયો છે. ખમા ખમા, હાસુ હાસુ.
શું હસુ?
હવે ઓને મારે સમજાવવો પડશે. અત્યારે તો આ બહાર છે, જણ અંદર નહીં.
હમ.
આ તો થોડી થોડી શક્તિઓ અંદર રહી ગઈ છે.
યા.
ઓવે જન તો પિનને બે થવા દો, બારી બેસી ગયો, જુઓ મને દેખાય.
તમને દેખાય? મને ના દેખાય.
ઓવે પિન રે, જુઓ
હાચી વાત છે.
ખબર પડી. ગોટુભાઈ તમે વબરો, હું હવે અમને લઈ જઉં મારી હંગાત. લઈ જાઉં ને?
હા હા, લઈ જાઓ,
આહો.
ઓય તું બધા ને Complete complete.
પણ કમ્પ્લીટ કરીને લાવજો.
એ શું હેને એ હેડભાઈ, એ એ શેર ભાઈબંધ તરીકે એ બાર હેડ એ ઓર ખીલી દે ને. ઓય કોઈ ને અરે કોઈ ને. શાંતિ શાંતિ. હવે હે ને આ વાત કોઈ પીને જઈને કહેતો નહીં કે મન મારે તો. હેડો અંદર હેડો, કોઈને કહેતો નહીં. સારું નહીં ગોટુભાઈ.
હમું થઈ ગયું જીવન.
આવ ખબર થઈ ગયો.
હમું થઈ ગયું.
ગોટુભાઈ એક વાત કહું ભાઈ, મારા હી આ રહ્યો ને, આ તો મારી જીગરી ભાઈબંધ છે, ખબર તમને?
હા. હમ. હમ. હમ.
એટલે રહ્યો ને ભાઈબંધને હું પોતે ના વાળી શકું, તમે સમજો.
તો પણ આમાં શું કરવાનું?
હું રહ્યો ને મારે એક જીગરી ભાઈબંધ હે, એનો હું તમને ફોન કરી આલું, તમે રહ્યા ને એને કહો.
હમ. ના ના, તમે જ બોલાવી દો ને.
નહીં તું
હા, તમે જ બોલાવી દો.
એનું નામ છે જગો ફુવો.
એવું બોલાવી દો.
હોય
હવે વાળી જ દે હે ની.
હો, ફોન કરું તાન ગોટુ ભાઈ હો.
હા હા, કરો.
હલો.
હા.
જગો પુઓ બોલ્યા?
હોવે.
તમે નવરા હતા?
હોવે, નવરો જ હતો, બોલો ને શું કામ હતું? પાઠે બેયો.
હા, અમાર ઘરે એક ભાઈ છે ને, એને જંડ વારવાનો હે, તમે આવશો?
હોવે. એવું હોય એમ? હા, ચલો આટલો પાઠ વાળીને આવ્યો હેડો.
હારું, આવો તાન હો.
હા, આવ્યો હેડો.
હા,
હા.
હવે કોમ થઈ ગયું હે. જગો ભૂવો આવી જાય હો.
આવી. હા.
એ ભુવાજી આવી ગયા હો.
હા, રામ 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 ભુવાજી, રામ રામ.
આવો ફુવાજી, બે બે બે. છોટુભાઈ, આ બાજુ થોડા બે. બસ.
આ બાજુ આવશો.
બોલો, ચિયો હતો?
આવી રહ્યો હતો.
આવ્યો તને હતો એમ?
ઓવે,
હા હા, હું તો કહું ભૂ લડવું હોય ટુકડા આવો. હું તો નહીં આવવાનો
તમે આવો.
હતું.
આવી રહ્યો હતો.
આવ્યો હતો એમ?
મારું નામ હે ચંડ. લડવું હોય તો ટુકડા. હા, હું નહીં આવવાનો, તમે આવો તમે.
આ ગયા હેડો, લો બોલો.
શું હતું?
ચોઈ આવ્યો તું? તું આયો ચોઈ?
હું ગમે ત્યાં આવ્યો, તારા શું લેવા દેવા?
પણ તું શું લેવા આવ્યો એમ કે ના?
હું ખાવા આવ્યો.
તો ખાકા પડ્યા ઘઉં. હા.
કાકા.
હા, તો બસ કાલે જતો રે હેડ અહીંથી.
પણ યાર જલેબી ખાવાના તો નહીં મને યાર.
ચમ જલેબી?
જલેબી હું ખાવા આવ્યો તો જલેબી નહીં યાર. આ યાર ઘઉં ખવડાવી.
તો હોય તો જલેબી મળે. તું જો આવી આ કન જલેબી ખાવા જા.
યાર કોઈ નતું ખવડાવતું, તાન તો વય આયા તો.
હા, તો અમે ચાઈ લઈએ જલેબી.
મને તો જલેબી આલી જ પડશે ને, હું તો નહીં દઉં.
આ નહીં આલી તો?
નહીં આલી તો એક આતરમાંથી પૂરો કરે.
એકાદા કોણ છે એકાદો?
આ તો મારા ભાઈબંધ હતા એટલે વાન તો હું નહીં અડું, પણ તમે બે ત્રણથી એકાદન તો પૂરો કર્યા વગર જઈશ તો નહીં.
હા, એવું એમ એમ.
ઓવે ને આ ચારાથી તું મને બીવરાય એમ?
ઓવા.
અરે આમ કરે આમ કરે તો ચારા જતો રહું.
હા, કર તો.
એ એમ ના કરતો તીનમાં તરી નાખી.
એવું એમ?
ઓય, જલેબી જેમ તળી નાખે એવું.
ઓય બાબા, ઓય
એ ઉપર
તું ભાઈ બને એટલે કહું, આ ખતરનાક માણસ છે.
અરે રે છે
ગોમના ગોમનું નોમ જ ના ને, ગોમનું નોમ હવે તું જતો રે વહીને.
એવું પણ યાર એમની ચાર છે લઈને આ પજે તળી.
ઓય ભૂતન તરી રી ભૂતન.
એવું તો
ઓય ને તું તો જંડ છે એનો વિરોધી.
એવું
એ તો ઉકરતા તેલમાં નાખી તને તો લે, વિરોધ ના કરતો બા, શાંતિ વાત કર.
એવું તો. હા બોલો, હું તો
તને ઠંડા પડી ગયા, બોલો ઊંચા અવાજથી.
જો હું થોડો ધીમો પડી ગયો છું.
હા, તારા જેવા જનરલ તો મેં કેટલા તેલમાં તળી નાખ્યા ઉકળતા. તું શું કરતો તું?
ઉકળતા તેલમાં દળો તો ભજીયા લારી ખોલી હોય તો હું હતું.
હે, તું ઊંચા અવાજથી ને બોલે? હે, ઊંચા અવાજથી ને બોલે?
ટકા ભૂવા આટલું કેવું સ્વાળી યાર.
હું ક્યાં જગ હુએ યાર નામ હે આપણે કાળું વાંધી ફોર કાળું.
પણ યાર કેવું સ્વાળી યાર, બધું ભૂલી ગયો યાર.
ઈ તો હું કીધું ને
આવું સ્વાળવાનું યાર.
ખોટા તમે ઈમના હામાં જે
ચાર ગુનો લાય લઈને આયા.
તો
આ પાડું પાડી દો, આ બંડી બારી ઉડી ગયા આ યાર.
આ બતાવ્યું. અરે પાછળ તો કોઈ હાથ જ નહીં રાખી.
શું આપણું તોડી નાખ્યું ને?
તેરમાં બારે આવ્યો એને.
હા, હવે હું જતો રહીશ. બોલો,
તો શું કરવાનું છે હવે તારે, બોલ?
તારાથી તારે કરી લે, હું તો નહીં જવાનો.
જવાનું કે નહીં જવાનું? અને નહીં જાય તો આનો ના જાય. આકાશ જેલા તમે બનાવ્યા હવે બધા મારા નાનો વિરોધ થયો હવે.
ઉભા રહેજો.
આવતારો લે.
તે તું ગમે તે કરી લે, પણ હું નહીં જવાનો,
આનો ના જાય, તું જવું પડશે.
નહીં જવાનો. તો પેલા મને પ્રેમથી જલેબી ખવડાવી હોય તો હું જતો રહો, પણ તમે મને જલેબી નહીં ખવડાવી એટલે હવે તો હું એક આદાનો જીવ લઈને જ જઈશ.
પણ જોઈ લાવવાની જલેબી તું આ તો ખાવા જા જલેબી રાજસ્થાનમાં.
પણ તમે યાર પૂછને તમારે એકાદી જલેબી લેતા આવ્યા તો તળી ના સારું.
અમે જલેબી નહીં તળતા, અમે ભૂતન જ તળીએ. અને તારા જેવા જેટલા ભૂતન તળીને ખવડાવી દીધા કૂતરા.
એ બધા મારા
તો આના લેવા જલેબી મંગાવી પડશે, એમ એમ નહીં જાય છે. ઓહો,
ઓય છોટુ ભાઈ, જલેબી લેતા આવજો. જલ્દી આવજો હો, જલ્દી આવતા રહેજો પાછા.
જલેબી મંગાવી હ, જલેબી ખાઈને
એ. હા,
ચૂપચાપ નીકળી જજે અહીંથી.
એમની તમે મને પ્રેમથી કહો ને જલેબી ખાઈને નીકળી જાજે
તો પ્રેમથી જ કહીએ કે
તો બરોબર, તો હું જલેબી ખાઈને જતો રહે.
હા
ને જો પછી પ્રેમથી નહીં કીધું તો પછી એકાદાનો જીવ લઈને જ જઈશ.
એ
વાહ.
હા, તાર હેડો
હા
હેડો, તારા બે જ તમ તારે હેડો, તમે આવો વાંધો નહીં.
એ છોટુ ભાઈ આવી ગયા, જલ્દી આવો હે, આવી ગયા.
હા, આવી જાય, હેડો તાર. એ ઓરે ઓરે, આમ સીધો બે,
એ પેલા એમાં જલેબી નહીં આપી.
એક જણના સીધો બે તું.
બે ટકા પડ્યા.
ભૈયા યાદી કરીને જલેબી આવી
એમ ના લે, આઠી કરીને
ખાઈ રહ્યા.
નહીં ખાઈ રે, લે તો નહીં કાઢી રે.
એવું
શાંતિ રાખી નાખી યાર.
જલેબી લાવો.
લાવ પેલા વાય લાવા એટલે
એક જલેબી
ખોડ ઓછી હતી મને. મન તો
તારા ખાવી ખાવીને ખોડ ઓછી ને વડ ઓછી કરે તું. તને જલેબી ખાલી ખાવી હતી.
આટલા મીંડિયાજી નહીં આવી.
હા
ના, એ તો તોય ચાલશે. લાવો લાવો.
હા, તારા માટે જલેબી મંગાવી એ ઓછી હે તો તારા ખોડ
જલેબી તું ખાઈ લે.
એક કટકો આલે તો, એક કટકો આલે તો હું 500 ગ્રામ જલેબી ખાઈને જવા વાળો.
નાખેલી જોઈએ.
ઈ તો પ્રસાદ હે એટલે નહીં જતું રહે.
હા
કોઈ હું દેવતા બેવતા નહીં, તે કોઈ પ્રસાદ ખાઈ જતો રહું.
ના ના, ઉભા રહો, બે એક આલ દઈએ થોડી.
એવું આવી
હા, તો લે આટલી જલેબી બીજી આલી.
આટલી આટલી થોડી આલો.
હાલો હાલો જલેબી હાલો.
ચાપડું તો આવતો ને શાંતિથી જતો રહું.
આ તો પણ ઓયન બી આવી ને
ના, ઓમાંથી અડધી દારવાની આ લાસ્ટ બાર પછી જતું રહેવાનું છે તારે.
ઓયન તો જેમ આવે ને એમાં તો વધારે ખાવી હોય.
તો છેલ્લી વખત જ છે પણ અલા ફેર આલવાની નહીં.
એની વખત અને પછી બીજી માગે ને તેલમાં તરી નાખો.
સારું, હજુ કોતેડામાં પહોંચી.
બસ હવે તો ગોતેડામાં જ પકડાવાની હતી તાર.
વધારે ખાવી છે, વધારે ખાવી છે. હજુ પેટ
તારો ગોતેડો આટલો લોબો
એટલો લાંબો નહીં.
એટલે તું શું કામ નેચે પડે સાટી જાય?
તો કોને કાપી નાખે તો ટૂંકો થઈ ગયો.
એ વાત છોડો, હજુ વધારે જલેબી આલવી કે નહીં આલવી?
નહીં એટલી જ લાયા હતા, નહીં આવી.
એ ભાઈબંધ એટલી જ મળશે, વધારે નહીં મળે.
બરાબર લે બધું
ભાઈબંધ એટલી જ મળશે, વધારે નહીં મળે.
એવું હોય.
વધારે ના બોલ તને પેલા તેલમાં તરી નાખ.
સાચી વાત યાર, અમે બરાબર સોળી તું.
હવે એક સોરી હજી યાદ હે ને, પુણ્યાત નહીં.
હા, જબર સોળી તું. ના પણ યાર, આ તો યાર આ બે તો યાર ખવડાવતા નહીં યાર. હું તો ખાવા આવ્યો તો બોલો.
વધારે ના બોલ તને બીજો મિલશે.
એવું
અને ફેર તો ગાન હુજવા દે.
ના, હા તો પછી હું તો ચો લાગુ ખતરનાક, પણ યાર આ તો મારી શકલ બગાડ નાખી.
એટલે જ કહું શાંતિ અડધી બડધી ખાઈને જતા રહો તો સારું.
એવું હા, ચાલો તા મારો ભાઈબંધ પેલો ક્યાં હે એટલે અમાર પાસે ને ઝંડોના ભાઈબંધ હોય પાહા. આ તો ખાલી જલેબી તમે મને આલી એટલે આવું આવું મને કાયમ ખાવાનું મન રહ્યા. હવે તો ભાઈ આ બંક જવાનો જ નહીં.
હના ના જાય તે કીધું કે હું જલેબી ખાધા પછી જતો રહે.
હું શું કહેતો જતો નતો આ જાય
હું તો નહીં જવાનો, હું તો બોલીને ફરી જવું, બધા આવું જ કરું.
હના ના જાય તું. એવું હોય એમ તો લે હતા.
હોવા યાર, યાર
કેમ ફરી ગયા હતા તું?
ના કીધું તો જલેબી ખાઈને તો નીકળી જા, તો નીકળ્યો નહીં.
હવે આ મેલી જગો ભુવની હવે ના મેલી, પતી ગયું.
એટલે બોલો તમારે હવે લડવું છે એવું છે એમ ને?
હવે આવી જાય હેડ. હા,
આવો તને બહાર નીકળો ખાલી. આ તો ઘર ના ગમો, આ તો ભાઈ અંગારા બંગારા બધું ઉડવ હોય તો પાહું.
એ ભાઈબંધ ઉભા રે, એવી એવી જગ્યાએ મારશી ને ખબર નહીં પડે તી જગ્યાએ માર્યો તો.
એ બહાર નીકળવાનું ચો આવે છે?
એ તું માર ભાઈબંધ હે એટલે એક વાત વાપરો તમે બે જણા આવ્યો ને, પણ બહાર લઈ જઈને એવું મેં મારી દઉં કેસલો બે કરતા પેલા બોરા ઉપર ઊંધું પાણી પાણી.
એ તો મારે ના.
ના યાર, ઓલે ઊંઘાઈ ઊંઘાઈ મેં મારી તું.
અરે રે,
આ તો જૂઠું બોલે.
તમારે મારે.
ના ના, ઓ બળો તો ખાલી બળો બળો તો
સાબડા પડી નાખી.
લે સાપો સાપો પાડ્યા ચમ તારા મને કહેતા નહીં. હું કહું ચમ મારા ઓમ કરતા હતા અને બીજા ભુવા બોલાવવાની વાત કરવા માંડી.
હે.
અરે એવું નહીં, ભાઈબંધ જ છે યાર.
આ તો પડ્યા, આ તો ભાઈ મને બે હાથ જોડતા હતા ને કહેતા હતા કે તમે કોઈ કહેતા નહીં, મારી ઇજ્જત નું હું
પણ મજાક મજાકમાં બાજા મસ્તી કરતા હતા. એ હાથ નતા જોડ્યા, મને તો સૂટ ને ગાડી બેઠો જ હતો.
હા, તે મને તો તમે હાથ બી ના અડાડે, તમે જુઓ ખાલી આવી જાય હેડો બહાર.
એવું છે એમ ને.
હા
બહાર જઈને જુઓ અમાર.
આવો તા આ બાજુ આ તારો ઓયકાન ચુંબાની
બોલો, શું હતું?
પોતું નહીં, તમે હથિયાર છો. એ એ ઉભા રહો, ઉભા રહો.
નેકળવું હતું કે નતું નેકળવાનું?
પ્યાર મને મારા હથિયાર તો લાવવા દે. આજ મારો હથિયાર આવી. આઈ જા, આઈ જા
હા, અત્યારે આવ્યું ખાલી. હા, અત્યારે કોઈ ના ચાલે. હવે હવે બોલ, તારે હથિયાર નહીં.
હથિયાર. ઉભો રે.
હા બોલ.
એ જગા ભાઈ, હું શાંતિ?
હા શાંતિ.
ક્યાં આયા તમે? ને ના, આ બધા હથિયાર લઈને કેમ આયા તમે?
ના, હું તો તમારા આમાં ઝંડ આવી ગયો તો.
બધું એ ઓયા ઓયા.
સારો ભુવાજીએ બોલાવ્યો હતો.
એ ગુડ ભાઈ, આય આય આ આવો આવો.
હાય, કેમ છે
તમે બધા તમે આટલા બધા ભેગા થયા આટલે શું?
ભાઈબંધ? કે ગયા આપણો
હું તો યાર હવારાનો વાયકાણ હતો જ પેલા કાણ.
ભાઈબંધ? આયા નથી તમારા હંગા?
ના, મારા અંગે તો કોઈ નહીં આવી.
કોઈ નહીં.
ના, પણ આ ચેમ આવું બધું યાર હથિયારો લઈને બધું ફરી ને યાર
તૈયાર તમને જાન વળગ્યો તો.
જન વળગ્યું તો
ગંડ ગંડ રાજસ્થાનથી આ તો તમે વિક્રમ ઠાકોર પિક્ચર જોવા ગયા હતા નહીં?
હોય. હું ના પાડતો તો કે ગાડીમાંથી મારે નહીં ઉતરવું, તો આ મારું બેટું કે મારે રાખવા જ આવું, તે ઉતરાય ને યાર, પછી મને વળગાડ આવ્યો યાર.
જે પિક્ચર હતું પેલું પ્રીત જન્મો જન્મની ભુનાશે નહીં, એ હતું જબર હતું નહીં મારો હાલ
હા, એનું જ હતું. હા, જબર પિક્ચર હતું હું યાર.
હોરી જબર.
હા,
પિક્ચર તો જબર હતું, પણ તમે અંગત પિક્ચર લઈને આવીને હું બહુ ખતરનાક.
હવે શું કહું,
શું હાલ કે હદ નહીં
એ તો અમે કાઢી દીધું પિક્ચર.
કાઢ નાખ્યું.
આ જુઓ ભાઈ, તેના પડી રહ્યા છે તાબો.
અને પણ મન તો કોઈ નહીં થયું, પણ અમારે બંડુ કઈને બાળી લ્યા.
ઈ તારા પટી ગયું હેડો ના.
આ તમે નક્કી ના યાર હો, બંડુ લઈ આવજો યાર. નેટ યાર કાલ 50 રૂપિયા લાયા તો યાર તમે બંડુ બાળી કૂટી
એવું લ્યા, પણ એવા પિક્ચર પિક્ચર જોવા જવા તો બંડા ના પડી એમાં.
પણ તમે તો જુઓ, આ જુઓ પાછળ માતાજીની ફોટો હતા, ભૂતો વર્ગી એ પાજંડ ભૂત વાળા તો બરાબર છે.
હા
એવું
ખતરનાક ને ખતરનાક ચોરી હંગા એટલે આવું આ જો બોડી કેવું મારી રાજપૂત હતા.
તે વળગી તો વળગી વળી કોઈ
હા.
હેડો હવે.
હવે કોઈ નહીં, હવે કરે.
એનો મારો કરી.